હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે હવાર હવારમાં દાવ થઈ ગયો. 5:30 વાગે ઘેરથી નીકળ્યો હતો અને ચરાડા પોકવા થયો હતો ને બાઇકને પંચર પડ્યું મારા ભાઈ, તો નોકરી જઈ નહીં શક્યો. અને નોકરી જઈ શક્યો ને એટલે સાહેબને મેસેજ તો મેં કરી દીધો હતો કે ભાઈ, મારા બાઇકને પંચર પડ્યું હોય. સાહેબને મોને એમ આવે કે ના આવે, મારા બાઇકને પંચર પડ્યું છે, આમાં પંચર કરવા જવું એટલે તમને બતાવ, બરોબર? અને જુઓ, હવાર હવારમાં બધા ભાઈઓ હોય જ હોય છે. ચોકો અમારા બધા કોમવાળા કારીગર બધા રે. ચલો ચોકો, કોઈને ગમે ના ગમે, બ્લોગ એટલે બનાવો. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ હવે ઘેર. હું રિક્ષા લઈને ગયો તો ગેસ પુરાવા. અને જુઓ, અમારા માતાજીનો પ્રસંગ, તૈયારી ચાલુ થઈ ગઈ છે એકદમ જોરદાર. બાકી જુઓ, જોઈ લે. અને અમે તૈયાર થઈ ગયા છીએ હવે વીડિયો બનાવવા, બરોબર
છે કે નહીં?
છે કે નહીં?
કરણજી છે કે નહીં? મીટિંગ છે કે નહીં?
છે કે નહીં? છે ને, બસ તાન.
કરણજી છે કે નહીં?
તો આપણા આજથી એફબીમાં,
ફેસબુક કે હવે એફબી
એફબી ના કહું, ફેસબુક ઉપર ટોટલ શાયરીઓ જ આવશે. આ રહ્યા બે વફાઈ કરી, આમાં બે હેડતા મૂકે ને એટલે બાઇક લઈને જાય, એટલે અમે બે હેડીને જઈએ છીએ ગામમાં.
<laughs> આવું થાય. શું કરો?
ઓકે, આવું થાય.
દોસ્ત દોસ્ત નારા આવું થઈ ગયું.
દોસ્ત દોસ્ત નારા, પ્યાર પ્યાર નારા.
ઓકે, હેડી ના હતો.
અમને હેડી ના હેડીને મોકલે, મને શરમ નહીં આવતી હોય? એટલી ખબર નહીં પડતી અમને હેડીને બી હેડીને મોકલે મને.
બ્લોક તો બંધ કરી દીધા હો. અને
તો અમે આવી ગયા હતા દુકાને લખુબાના, તું એ ટોટા અને ચેવું ચાલે બાકી આમાં આવું થાય છે કે આજે પાર્ટી છે, કોઈના તરફથી નહીં, હવ હવના પૈસા ખાયા, બરોબર? આમાં કોઈને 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 ખબર નહીં, પોતે જાતે પોતાના પૈસા કોઈ, બરોબર? અને તમારે ખાવા તો આવી જો, રગડા સમોસા અને ઢોરોને મારા ઢોરોને હાથ ઉપર. મેં સેન્ડવિચ બનાવી પણ બે મોય એકેને મને એમ કીધું તું ચાખ લે, એક તો કઈ નાઈ ગયો.
જોરદાર બનાવી હોય. હવે ભગવાન એક સેન્ડવિચની દુકાન ખોલવાની જરૂર.
આ સેન્ડવિચ મારા મોટા ભાઈ ને અમદાવાદ ઈવાને મને શીખવાડી કે વેસ્ટમાં બેસ્ટ, એટલે આ વેસ્ટમાં બેસ્ટ જ બનાવું હું કોઈ પણ વસ્તુ બનાવું તો.
મસ્ત બનાવી.
આર્યો ખાઈ ગયો, પણ મને ચખાડી નહીં, બોલ ચાખવાને. બીજી વાર હું બહાર જઈને આવ્યો એટલે કીધું ખાઈ ગયો. અને આમાં થોડું ચીઝ અને પછી લાવીએ ચીઝ, બરોબર? શાક પનીર મારે નહીં ખાવું યાર. હા, હા, સેન્ડવિચ જ બનાવીશું, ચીઝવાળી ગ્રીલ કરીને ગ્રીલ સેન્ડવિચ બનાવીએ. હું હજી બતાવીએ, જો બનાવીએ ને તો બરોબર. અત્યારે પાછળ વીડીયો બનાવી જઈએ તો તમે બનાવવા બતાવો બધા. મારા ભાઈબંધ મળ્યો તો જીગરી અને થોડી ચર્ચા કરવા માંડે રહ્યો તું ટોઠવાની તો ખાવા નહીં આવતો. પણ શું કેવું, શું કેવું લાલા? હવે બધા અંકાત બનશે. આમાં લંગોટીઓ આ તો ધંધા વળી ગયા બધા. વાતચીત ચાલતી હતી બરોબર. બનાવવા આવ્યા હતા પણ અરે વિડીયોમાં એક નાની નાની ભૂલો કાઢે.
જિંદગીમાં ખુશ રહેવું હોય શું કરવાનું?
આ વાત તમારા મગજ ઉતરી જાય છે. પેલા આકા જતા એને અરે તો હાઈલાઇટ में લેવું
અમારા નીતિનજી કે
જજીએ મા ભાઈ શૂટિંગ એમને નહીં થતું. જો છે તો આયા. ચલો બતાવું તમે મારો વીડીયો બનાવવાનો.
ભગવાનને ઉપરથી વિચારેલું જ છે, એટલે આ વાતના મગજમાં યાદ રાખજો, બરાબર?
આ રીતનું શૂટિંગ ચાલે જો.
કેમ કે તમારી લાઈફ પણ લાઈફની સ્ક્રિપ્ટ ભગવાને લખી, તમે નહીં લખી, સમજે? આટલી એક રીતે
તું કોને કહેવા માંગી? હા, તું કોને કહેવા માંગી?
કને કહેવા
કોને કહેવા માંગા રે?
કને કહેવા માંગે સમજી ગયો.
હે, કોને કહેવા માંગા રે?
કાલ રાતે તમે કીધું હતું કોને, એટલે એવું થાય બીજા દા ડાયરેક્ટ વિડીયોમાં આવી જાય તો એટલે થોડું ધ્યાન રાખીને બોલવાનું ના કર.
જય માતાજી મિત્રો, તો હું કેવો લાગુ?
કેવું લાગે? અરે હીરો જો, હીરો જેવો લાગે.
કેવો લાગુ હું?
તાર રોલ હીરોનો ચાલવાનો આગળના પિક્ચરમાં.
વાં કઈ શૂટિંગ લેવાનું હે?
ફરીથી બનાવવું પડશે ભાઈ. આ પેલું ઓકે પેલી એવી થઈ ગઈ તરત.
તારા હેત ના હિલોયા, તારા વાલ ના તેવાયા, ખીલી ઉઠ્યો મન કો જ્યારથી તમે આયા.
જેવું આવે ફોન કરી એવા એવા જેવું આવે.
ચલો તમે બ્લોગ એન્ડ કરીએ. એટલે
તમારે પંકરાંતિ
આ એ પોળ દઈને ઉપાડ દઈને ચાલુ કરી દે.
શૂટિંગ કર અને અરે જોઈએ ચશ્મા લેવા આવ્યા હતા.
અને તું હે ને
કોઈ કોઈને ચશ્મા આવ્યા હતા. અને અરે હું બોલો ને મકર સંક્રાંતિ
સીધી કે સીધી રીતે ઉતરાણ આવે.
અરે ટરન્યા, મારા ફેવરેટ કલર આવે.
હું કેવું મારે કેવું સ્પેશિયલ કંકુતરી લઈને ચશ્મા લેવા આવ્યા રે.
કંકુતરી લઈ લે ભેગી ના આવે. કંકુતરી લઈ લે મોય ભેગી ના આવે.
કંકુતરી લઈને જોઈ માતાજીની બે દાડા સુધી અવસર ચાલુ થશે અમારે.
ના, અઠવાડિયે પછી.
તો બે દાડા જ કહેવાય,
બે દા નહીં કહેવાનું, ખોટું નહીં કહેવાનું, સાચું જ બોલવાનું.
બે દાડા જ કહેવાય.
ચાલુ થયા. હા,
આથી કામકાજ ચાલુ થશે. ચલો તાન જો લે હેડો ફટાફટ માતાજી નોમ લઈને.
એ
આ હેત ના
તો હેલો ગાઈસ, તો હેડે છે અમે ઘેર. હવે હે ને હવે આવીશું 3 વાગે અને 3 વાગે હે ને લોંગ વીડીયો બનાવવાનો છે. અને લોંગ વિડીયોમાં હે ને એ કયા કયા રોલ લેવાના હેલે?
દે નેક્સ્ટ વીડીયો બનાવ્યો ને એલએક્સબીમાં એ રહ્યા ને એ લોલ, પણ હે ને એમાં બધા થોડા થોડા કેરેક્ટર ચેન્જ હશે, બરોબર?
નેક્સ્ટ નહીં, પહેલા બનાવે તો ઘર સારું નહીં લેવું,
ઓન કેવું થાય છે, ઘર જોરદાર બનાવ્યું છે, જોઈ લે ખાલી આ ઘર તો જો ખાલી. હું કેવું
ઉચક લઈ લેવું.
સપના જોયા તા હજારો,
અરે અરે કલાકાર બનવાનું કે
સ્ટુડિયમ જવાનું,
એમાં શું વાંક હતો મારો?
સ્ટુડિયમ જવાનું.
એવા સપના તોડી નાખ્યા, મારા દલડા તોડી નાખ્યા.
અલે હવે જો ભોનો કહેતો હતો જયદીપ કે ગુરુવાર જઈએ,
યાદ આવે તારી હું તો બીજી રોવે રે, યાદ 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 તારી
ગુરુવાર રજા પાડીને જઈએ સ્ટુડિયોમાં. જયદીપે કહેતો હતો. ચલો શું કેવું બોલે?
भाई, हमको स्टूडियो में जाना है, वो भी गाना शूट करने के लिए।
યાદ યાદ.
હા, આદિને ફોન લેવા જવાનો, ફોન અંગાત જઈએ, ફોનો લઈ જાય.
ये तो गाना शूट करना है, क्यों भागा? हम गाना ये शूट करेंगे। मिलते हैं आगे 3 बजे। તો ફરીથી આવી ગયા પાછા મેં દુકાન. ડન ટન જો કઈ સામાન લઈને આયા, લે ઠંડી બંડી ના આવે. ચલો લખવાન તું ટોટા મા ભાઈ, અત્યારે હાલ કોમ, અત્યારે હાલ કોમ છે તો પછી મળીએ. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા લખુબાને લેવા. લખુબા નોકરીથી છૂટી જાય છે. હવે અમે પોણીનો જગ લઈને સીધા દુકાને જવાના, બરોબર? દુકાને જઈ સીધો ફનો વઘાર કરવાનો, તુવેર ટોટાનો વઘાર. અને તમે આવી જજો તુવેર ટોટા ખાવા. ચલો તમે મળીએ.
બોલવાની સ્પીડ બદલી યાર.
એ આ ભાઈ છે કોમેડી સ્ટાર, એ પણ કોમેડી વીડીયો બનાવે છે. હા, અરે તાણ યાર બ્લોગમાં બનાવતા નહીં યાર. તો ભાઈ ગભરાઈ ગયો, હું તારો વીડીયો બનાવવાનો. ચલો મળીએ તા. તો આજે એક ભાઈની પાર્ટી હતી, પાર્ટી મતલબ ભાઈબંધનો બર્થડે હતો અને બર્થડે તરફ આ તું લખુબા મસ્તી કર અને ઈ મોજ કેવું છે. બસ બસ બસ.
તો મિત્રો, અમારા એક મિત્રનો બર્થડે હતો કાલે, હજી એના તરફથી આપણે
પીઝા
એક જણ લાઈવમાં બોલી ફરી ગયો હતો, બરાબર? એ તો પીઝા નતો લાવ્યો, પણ અમે પીઝા લાવ્યા છીએ તો ખાલી આજે.
લાઈવમાં બોલે
એટલે લચ્છીની વાત છે, સોરી, પીઝાનું ઓને કીધું હતું, આ ફરી ગયા બોલે.
મારે તો હું ખવડાવી દે, આપણે બોલે એટલે જબરને કિંમો. આપણે આવી જાય છીએ.
અમારે લાઈટમાં કેટલા કારા આઈએ તમે તો બ્લોગિંગ.
હવે આપણે હે ને બ્લોગિંગ ચાલુ થઈ ગયું છે, તો પાછા પેલા બહુ પાર. ચલો તાર
તો ભાઈ અમારે શૂટિંગ ચાલુ થઈ ગયું એટલે તુરાબાર હું એટલું જ કહું કે ભાઈ આટલા બ્લોગને એન્ડ આલો તો અમારે શૂટિંગ ચાલુ થાય. તો ભાઈ આટલો હું જો આનો બ્લોગ એન્ડ કરું. બ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજા બ્લોગે જોઈ આવજો. અને આટલા આપણે બ્લોગ એન્ડ કરીએ. ચલો બાય, જય માતાજી.
જય માતાજી. ઉભા ઉભા ઉભા.
હરખો લઈ લો, ફોટો આવી જાય.
નીતિનસિંહની વાતમાં ટપકું ટપકું.
હરખા ઉભા થઈ જાય, ફોટો લઈ લો. બધા હવાની એક્શન કરી દો.
એક્શન.